મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સાવધાન રહો, શનિદેવે તમારા માટે 3 મોટા સંદેશા મોકલ્યા છે. તે સાંભળીને તમે પણ દંગ રહી જશો, કારણ કે છેલ્લા 7 જન્મોમાં જે બન્યું ન હતું તે હવે આગામી 7 દિવસમાં થવાનું છે. મિત્રો, ભગવાન મોડા છે પણ ક્રૂર નથી. હવે આગામી 7 દિવસમાં તમને 7 મોટા સારા સમાચાર મળવાના છે, કારણ કે શનિદેવે જાહેર કર્યું છે કે જેણે તમને રડાવ્યા છે, જેણે તમને દુઃખ આપ્યું છે, તે હવે તમારા પગ ચાટશે, તે પોતે લોહીના આંસુ રડશે. અને મિત્રો, તમારા નામની ચર્ચા હવે દરેક ઘરમાં થવા જઈ રહી છે. મિત્રો, તમે ઘણું દુઃખ જોયું છે, તમે ઘણા લોકો સામે હાથ ફેલાવ્યા છે. તમારા પોતાના લોકોએ તમારો ફાયદો ઉઠાવ્યો, જેની સામે તમારી કોઈ સ્થિતિ નહોતી, તે પણ તમને ગુસ્સાવાળી આંખો બતાવતો હતો, પણ હવે નહીં, કારણ કે મિત્રો, જ્યારે સમય ખરાબ હોય છે, જ્યારે તારાઓ અને ગ્રહો ખરાબ હોય છે, ત્યારે આ બધું થાય છે. પરંતુ હવે સમય તમારા પક્ષમાં આવી ગયો છે. શનિદેવે તમારા મિત્રો માટે 3 મોટા સંદેશા મોકલ્યા છે અને સંદેશમાં ઘણી મોટી વાતો બહાર આવી છે. તમને ઘણી ખુશીઓ મળવાની છે અને ખુશી પણ નાનીસૂની નથી. તમે છેલ્લા 7 જન્મોમાં આવી ખુશીનો અનુભવ કર્યો નથી. મિત્રો, હું તમને ફક્ત એક વાત કહેવા માંગુ છું કે આજનો મહત્વપૂર્ણ વિડિયો સંપૂર્ણપણે એકલા જુઓ, કોઈને ના કહો, કારણ કે મિત્રો, આપણા પોતાના લોકો પણ ખરાબ નજર કરી શકે છે. અને હા, દિવાલોને પણ કાન હોય છે, કારણ કે આ વિડિયોમાં હું તમને તમારા સૌથી મોટા દુશ્મનનું નામ પણ જણાવીશ, જે તમને રોજ ગુપ્ત રીતે બરબાદ કરી રહ્યો છે અને તમારા પર કાળો જાદુ કરી રહ્યો છે. તેમજ હું તમને તમારા છુપાયેલા જીવનસાથીનું નામ કહીશ. હા, તમારા છુપાયેલા સાચા પ્રેમીનું નામ પણ કહીશ અને તમને કયું સુખ મળવાનું છે તેની બધી માહિતી આપીશ. પણ મિત્રો, સાવધાન રહો, કારણ કે શનિદેવના સંદેશમાં એક સૌથી મોટી દુર્ઘટના, સૌથી મોટી આફત અને સૌથી મોટી દુર્ઘટના પણ બહાર આવી છે. મિત્રો, તમે બધા જાણો છો કે જ્યારે પણ તમારા જીવનમાં ખુશી આવે છે, જ્યારે પણ તમારા જીવનમાં બધું સારું ચાલી રહ્યું હોય છે, પછી અચાનક એક એવી સમસ્યા આવે છે જે બધી ખુશીઓ બગાડી નાખે છે. અને મિત્રો, તમારી સાથે પણ એવું જ થવાનું છે. પરંતુ જો તમે સાવધ રહો અને તે ઘટના વિશે પહેલાથી જ જાણી લો અને ભગવાન શનિદેવને પણ પ્રસન્ન કરો તો તે અનિચ્છનીય ઘટના ટળી જશે. તે મોટી આફત આવે તે પહેલાં જ ટળી જશે.
તો શું સાવચેતી રાખવી જોઈએ? હું બધી માહિતી આપીશ. આ એક ખૂબ જ મહત્વપૂર્ણ વિડિયો છે મિત્રો, તમને આવી માહિતી પહેલા ક્યારે નહીં મળી હોય. હું તમને જણાવી દઈએ કે આગામી 7 દિવસમાં સૌથી મોટો જેલ યોગ દેખાઈ રહ્યો છે. આવી ઘટના તમારી સાથે પણ બની શકે છે, જેના કારણે તમારે જેલમાં જવું પડી શકે છે, વર્ષો સુધી કોર્ટના ચક્કર લગાવવા પડી શકે છે, આખા સમાજમાં તમારું નામ બદનામ થઈ શકે છે, પડોશના મિત્રો સામે તમારું નાક ખરાબ થઈ શકે છે. આવું કેમ થાય છે? કારણ કે મિત્રો, જ્યારે શનિ ખુશ હોય હે તો મિત્રો, રાહુ તમારા પર ખરાબ નજર રાખે છે, જેના કારણે આ બધી દુર્ઘટના થાય છે. તો મિત્રો, તમારે જેલમાં પણ જવું પડી શકે છે, પરંતુ તમારે તેના વિશે સાવધ રહેવું પડશે. શું સાવચેતી રાખવી જોઈએ? તમે તમારી જાતને કેવી રીતે બચાવશો? હું બધી માહિતી આપીશ મિત્રો. હું તમને કહીશ કે આ 7 દિવસ આવી રહ્યા છે. મિત્રો, તમારે 3 બાબતો પર ખાસ ધ્યાન આપવું પડશે. હું તમને શરૂઆતમાં જ કહીશ કે તે 3 વસ્તુઓ શું છે. પહેલી વાત એ છે કે મિત્રો, તમે દુશ્મન પર વિશ્વાસ કરી શકો છો, તમે પાગલ વ્યક્તિ પર વિશ્વાસ કરી શકો છો, પણ ક્યારે તમારા પોતાના વ્યક્તિ પર વિશ્વાસ ન કરો. આ 7 દિવસોમાં જો કોઈ અજાણી વ્યક્તિ કહે કે જો હાથી હવામાં ઉડી રહ્યો હોય, તો તમારા મિત્રોએ તેની સાથે સંમત થવું જોઈએ અને તેના પર વિશ્વાસ કરવો જોઈએ. પરંતુ જો તમારી નજીકની કોઈ વ્યક્તિ કહે છે કે પક્ષી ઉડી રહ્યું છે, તો તેના પર પણ વિશ્વાસ ન કરો. તે કદાચ એવું કહી રહ્યો હશે કારણ કે કોઈ ખૂબ જ નજીકની વ્યક્તિ તમને લૂંટી શકે છે, તમારી નજીકની કોઈ વ્યક્તિ તમારી મિલકત પર કબજો કરી શકે છે, તમારી મિલકત હડપ કરી શકે છે, તમારી નજીકની કોઈ વ્યક્તિ તમારી કિંમતી સંપત્તિ છીનવી શકે છે. મિત્રો, તેથી આ 7 દિવસોમાં કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરો, પણ તમારા પોતાના લોકો પર વિશ્વાસ ન કરો, પછી ભલે તે ભાઈ હોય કે બહેન કે પરિવારમાંથી કોઈ. હું તમને કહી દઉં કે આજનો વિડિયો સંપૂર્ણપણે શાંત મનથી જોવો પડશે. હા, તમારે તેને સંપૂર્ણપણે શાંત મનથી જોવું પડશે. તમારે બધી બિનજરૂરી વાતો અને બધા કામ બાજુ પર રાખવા પડશે અને તમારે ફક્ત આ વિડિયો પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, કારણ કે મિત્રો, ફક્ત મૂર્ખ જ આજના વિડિયોને અવગણશે અને તેને અડધા મનથી જોશે, કારણ કે મિત્રો, બુદ્ધિશાળી વ્યક્તિ સમજી શકશે કે આજનો વિડિયો કેટલો મહત્વપૂર્ણ છે, આ વિડિયો તેના જીવન અને ભવિષ્ય માટે કેટલો મહત્વપૂર્ણ છે.
તો મિત્રો, જો તમે પણ એક સારા વ્યક્તિ છો, જો તમે તમારા ભવિષ્ય વિશે પણ જાગૃત છો, તો તમે સારા મનવાળા વ્યક્તિ પણ છો, તો આજનો વિડિયો પૂરો જુઓ અને તેને છોડી દેવાની ભૂલ ન કરો, કારણ કે મિત્રો, આ વિડિયો તમારા આખા જીવનને ફક્ત એક કે બે દિવસ નહીં, પણ તમારા આખા જીવનને બનાવી દેશે. તો મિત્રો, વિડિયો ધ્યાનથી જુઓ અને સમજો. હું તમને જે કંઈ કહેવા જઈ રહ્યો છું, જે કંઈ ખુશી કહેવા જઈ રહ્યો છું તે હું તમને કહીશ. તમને કયા સારા સમાચાર મળવાના છે તે અંગે ક્યાંય પણ હોબાળો ન કરો. મિત્રો, તમે ઘણીવાર દરેક બાબતમાં હોબાળો મચાવો છો. આ તમારી સૌથી મોટી ભૂલ છે. પણ હું તમને જે કંઈ કહું છું, તમારે તેના વિશે મોટો સોદો ન કરવો જોઈએ. તમારે તમારા પ્રિયજનોને પણ કહેવું જોઈએ નહીં, કોઈને પણ તેના વિશે મોટો સોદો ન કરવો જોઈએ. બસ આટલું સમજો મિત્રો, કારણ કે મિત્રો, શું થવાનું છે તે સાંભળીને તમે પણ પાગલ થઈ શકો છો. ખૂબ ખુશી છે, આપણે સાવચેત રહેવું પડશે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. પણ તે પહેલા મિત્રો, મારી તમને એક નાની વિનંતી છે. હું તમારા માટે ખૂબ મહેનત કરી રહ્યો છું, મને ખૂબ પરસેવો વળી રહ્યો છે તમારા માટે, જેથી આવનારા સમયમાં તમારું જીવન ખૂબ સારું રહે, તમે આવનારી મુશ્કેલીઓ અને સમસ્યાઓથી બચી શકો. પણ તમે લોકો શું કરો છો? તમને વિડિયો પણ ગમતો નથી. તો મિત્રો, આજે હું માનું છું કે તમને વિડિયો ગમે છે કે નહીં તે તમારા પર નિર્ભર છે. મિત્રો, તમારે વિડિયો જરૂર લાઇક કરવો જોઈએ અને સૌપ્રથમ મિત્રો, નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં જે કોઈ 3 વાર જય શનિદેવ લખશે તેના પર શનિદેવના આશીર્વાદ રહેશે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જાઓ અને ચોક્કસ જય શનિદેવ લખો. જે કોઈ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખશે તેને આગામી 24 કલાકમાં ખૂબ જ સારા સમાચાર મળશે. જુઓ મિત્રો, હું તમને એક વાત કહીશ કે ગુસ્સો, હા ગુસ્સો, એટલે કે ગુસ્સો ક્યારે સમાપ્ત થઈ શક્યો નથી. મિત્રો, શિવે હંમેશા શક્તિનો આદર કર્યો છે. હા, શિવે હંમેશા નમન કરીને શક્તિનો આદર કર્યો છે. મારો કહેવાનો મતલબ એ છે કે ભગવાન શિવે હંમેશા તેમની માતા, હા તેમની માતા, તેમની પત્નીને નમન કરીને આદર આપ્યો છે, કારણ કે તેના અંદર પણ ઘણો ગુસ્સો હતો. માતા કાલી પણ ત્યાં હતી મિત્રો, તે પણ ખૂબ ગુસ્સે થતી હતી. તેથી જ શિવજી પણ તેને નમન કરીને શાંત કરતા હતા, કારણ કે તે જાણતા હતા કે મારી પત્નીનો ગુસ્સો કેટલો ખતરનાક છે.
તે આખી દુનિયામાં આફત લાવી શકે છે. તે ખૂબ જ ખતરનાક છે. તેની પત્ની ગુસ્સે હતી, તેથી તે હંમેશા નમીને તેની પત્નીને શાંત પાડતો. અને હા, જ્યારે પણ તમારા ઘરમાં કોઈ ગુસ્સે થાય, ધારો કે તમારા પતિ ગુસ્સે છે, તમારા ઘરમાં કોઈ ગુસ્સે છે, તો તેમની સામે ક્યારે ગુસ્સે ન થાઓ, તેની સામે ગુસ્સો ન કરો, કારણ કે ગુસ્સો ક્યારે ગુસ્સાને મટાડી શક્યો નથી. ગુસ્સાથી ગુસ્સો ક્યારે મટાડી શકાતો નથી. તેના બદલે તે વધુ વિનાશનું કારણ બને છે અને વસ્તુઓ વધુ ખરાબ થાય છે. મિત્રો, જે પણ થોડી પણ સંભાળવામાં આવે છે તે એક મોટી આફત બની જાય છે. તેથી જો તમારા ઘરમાં કોઈ ગુસ્સે થઈ રહ્યું હોય તો તેની સામે નમ્રતાથી વર્તાવ કરો. થોડું નમીને તેને સમજાવવાનો પ્રયાસ કરો, ભલે વાત ખોટી હોય, પણ મિત્રો, તે સમયે નમીને રહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જ્યારે તેનો ગુસ્સો ઓછો થશે ત્યારે તમે તેણે જે કહ્યું તે સુધારી શકશો. તમારી વાત આગળ રાખો, પણ તે સમયે ગુસ્સે ન થાઓ. મિત્રો, આ આગામી 7 દિવસોમાં લાગુ પડશે, કારણ કે તમારા ઘરમાં, તમારા પરિવારમાં એવી પરિસ્થિતિ ઊભી થશે કે કોઈ ખૂબ ગુસ્સે થશે અને કોઈ વાતને લઈને ઝઘડો કે ઝઘડો થશે. પણ તે સમયે જો તમને પણ ગુસ્સો આવે અથવા તમારા ઘરમાં કોઈને અથવા બીજા કોઈને ગુસ્સો આવે, તો જ્યારે ગુસ્સો ક્રોધ સાથે અથડાશે ત્યારે વિનાશ ચોક્કસ થશે. પરંતુ જો તે સમયે તમે સંયમ રાખશો, જો તમે તે સમયે તમારા મનને રાખશો, તો મિત્રો, તમારા ઘરમાં આ મોટી આફત ટાળી શકાય છે. અને જેમ મેં તમને કહ્યું હતું કે આ સમયે શનિદેવ ખૂબ જ સારા મૂડમાં જોવા મળે છે. તેઓ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવવાના મૂડમાં છે. તો આવી સ્થિતિમાં મિત્રો, તમારે ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું પડશે. શું થવાનું છે, શું સુખ છે? મિત્રો, ખૂબ ધ્યાનથી સાંભળો. ઘણીવાર આપણે વિચારીએ છીએ કે કેટલાક કર્મોનું ફળ આ જન્મમાં જ મળે છે, જ્યારે કેટલાક કર્મોનું ફળ આગામી જન્મમાં મળે છે. આવું કેમ છે મિત્રો? હું તમને કાળજીપૂર્વક કહીશ, પણ તે પહેલા આ આવનારા 7 દિવસોમાં તમારી સાથે બનનારી મહત્વપૂર્ણ બાબતો ચાલો તેના વિશે ચર્ચા કરીએ. જુઓ, આ સમય છે, તમારા દુશ્મનો ગમે તે હોય, તમને ત્રાસ આપનાર ગમે તે હોય, તમારો ફાયદો ઉઠાવનાર ગમે તે હોય, પછી ભલે તે તમારા પોતાના હોય કે અજાણ્યા, તેનાથી કોઈ ફરક પડતો નથી. દુશ્મનો તો દુશ્મન જ હોય છે. મિત્રો, જે કોઈ તમને તંત્રમંત્ર દ્વારા, પોતાના ફાંદાઓ દ્વારા કે લગ્ન દ્વારા પરેશાન કરી રહ્યા હતા, શનિદેવ પોતે તેમનો હિસાબ લેવાના છે. હવે તમારે ડરવાની જરૂર નથી. જે લોકો દુશ્મનોથી પરેશાન હતા, કૃપા કરીને નિશ્ચિંત રહો. હવે તમારા દુશ્મન તમને સહેજ પણ નુકસાન પહોંચાડી શકશે નહીં. જેઓ તમારી ઈર્ષ્યા કરે છે તેઓ તમને કોઈ નુકસાન પહોંચાડી શકશે નહીં. તેમની ખરાબ નજર તમારા પર બિલકુલ અસર કરશે નહીં. તેથી ખાતરી રાખો, કારણ કે શનિદેવ આ સમયે તમારા પર દયાળુ છે અને જે કોઈ તમને નુકસાન પહોંચાડવા માંગે છે તે તમારા પર પ્રભુત્વ મેળવવા માંગશે. શનિદેવ પોતે તેનો બદલો લેશે. મિત્રો, એક ઉપાય અપનાવો. જો કોઈ વ્યક્તિ દુશ્મનોથી પરેશાન હોય તો તેણે હનુમાનજીના મંદિરમાં જવું જોઈએ અને ત્યાંના પંડિતોને તમારા માટે કાળો દોરો બનાવવાનું કહેવું જોઈએ. તે કાળા દોરા પર હનુમાનજીનું સિંદૂર લગાવો અને તેને તમારા ગળામાં પહેરો. પછી તમે જોશો કે કોઈ દુશ્મન તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. જુઓ, આવનારા 7 દિવસમાં તમારી સાથે ખૂબ જ ગંભીર ઘટના બની શકે છે મિત્રો, કારણ કે મૃત્યુ નજીક આવી રહ્યું છે. મિત્રો, હા, મૃત્યુ નજીક આવી શકે છે. આ 7 દિવસોમાં અકસ્માત કે કોઈ દુર્ઘટના થવાની શક્યતા છે. મિત્રો, સૌપ્રથમ તો પાણીથી સાવધાન રહો. જો તમે નદીની નજીક જઈ રહ્યા છો તો સાવધાન રહો. કરંટ વહન કરતી વસ્તુઓથી પણ દૂર રહો. જો તમે વાહન ચલાવતા હોવ તો કાળજીપૂર્વક વાહન ચલાવો. વાહનોનો ઉપયોગ સાવધાનીથી કરો. પાણી અને આગથી બચો. વીજળી ટાળો અને હા, વાહનોનો યોગ્ય રીતે ઉપયોગ કરો, કારણ કે મિત્રો, આ સમયે મૃત્યુ મંડરાતું રહે છે અને જ્યારે પણ મૃત્યુ મંડરાતું રહે છે, જ્યારે પણ રાહુ પ્રભુત્વ ધરાવે છે, ત્યારે આ બધી ઘટનાઓ બનવાની જ છે મિત્રો. અને જો તમે આ બાબતોથી બચવા માંગતા હોવ તો મિત્રો, તમારે સાવચેત રહેવું પડશે. હું તમને આ બાબતોથી બચવાના ઉપાયો પણ અંતે જણાવીશ, પરંતુ તમારે આ 7 દિવસોમાં આ બાબતોનું વધુ ધ્યાન રાખવું પડશે. અને મિત્રો, આ દિવસોમાં તમારા ઘરમાં પણ મહાભારત શરૂ થઈ શકે છે. આનો અર્થ એ થયો કે તમારા પરિવારમાં દિવસેને દિવસે ઝઘડા અને દલીલો વધી શકે છે. આવું કેમ થઈ રહ્યું છે? અમને જણાવો. જુઓ, જ્યારે શનિ એક વ્યક્તિ પર, એટલે કે પરિવારમાં એક વ્યક્તિ પર, જે તમે છો, દયાળુ હોય છે, ત્યારે શનિ તમારા પર દયાળુ હોય છે. તો મિત્રો, આ દિવસોમાં રાહુ તમારી આસપાસના લોકો પર પ્રભુત્વ ધરાવશે, જેના કારણે તમારા ઘરમાં મહાભારત શરૂ થઈ શકે છે. લોકો તમારી ઈર્ષ્યા કરશે, તમારી સાથે લડશે, તમારી વાતને અવગણશે. તમે જે તમે જે કંઈ કરવા માંગો છો, તમને જે ગમે છે, બીજા લોકોને તે ગમશે નહીં, તો આવી વસ્તુઓ થશે અને જ્યારે આવી વસ્તુઓ થશે ત્યારે મતભેદ થશે, ઘરમાં ઝઘડા થઈ શકે છે. પણ આ પરિસ્થિતિમાં થોડું સાવધ રહેવું જરૂરી છે. મિત્રો, જો તમે મન ઠંડુ રાખશો તો બધું બરાબર થઈ જશે. આરામ કરો, વધારે ડરવાની જરૂર નથી. હું તમને કહી દઉં કે કોઈના પિતા પણ તમને રોકી શકશે નહીં. મિત્રો, આ બધી બાબતોને કારણે આખરે સુખ શું છે? જુઓ, મેં તમને સાવચેતીઓ કહી છે, પણ હું તમને ખુશી વિશે પણ જણાવીશ. ચિંતા કરશો નહીં, ફક્ત શાંત મનથી વિડિયો જુઓ. હવે જુઓ મિત્રો, તમે આખી દુનિયા પર રાજ કરવાના છો. હા મિત્રો, હવે તમે આખી દુનિયા પર રાજ કરવાના છો. જુઓ મિત્રો, કેવી રીતે શનિ તમારા પર દયાળુ છે. તમે જે પણ વિચારો છો, જે પણ કરવાનો સંકલ્પ કરો છો, તેમાં કોઈ અવરોધ નહીં આવે. તેનો સ્વીકાર કરો. તમે કોઈ પણ ધ્યેય પસંદ કરો મિત્રો, ધારો કે તમે કોઈ પણ ધ્યેય પસંદ કરો છો અને જો તમે તે ધ્યેય પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરો છો, તો તમે તે ધ્યેય સરળતાથી પ્રાપ્ત કરી શકશો અને તમે તે ધ્યેય સરળતાથી પ્રાપ્ત કરી શકશો, કારણ કે મિત્રો, તમે જાણો છો કે જ્યારે પણ શનિ દયાળુ હોય તો બધું સરળ બની જાય છે, મિનિટોમાં બધું જ પળવારમાં મળી જાય છે અને હવે તમારી સાથે પણ આવું જ થઈ રહ્યું છે. બધું તમારા મિત્રો સાથે બરાબર થશે, બધું યોગ્ય સમયે ગોઠવાઈ જશે. તો મિત્રો, તમે જે કંઈ કરવા માંગો છો તે કરો, આ સમય અંતરાલમાં કરો, કારણ કે શનિ વારંવાર દયાળુ નહીં થાય. મિત્રો, આવી પરિસ્થિતિ તમારી સાથે વારંવાર નહીં આવે, તો હવે તમારા લક્ષ્ય તરફ સખત મહેનત કરો. પછી મિત્રો, તમે વિશ્વ પર રાજ કરશો. મિત્રો, અને હા, હું તમને કહી દઉં કે અહીં અને ત્યાંથી, ક્યાંક ને ક્યાંકથી હવે તમને મોટો નાણાકીય ફાયદો થઈ શકે છે. મિત્રો, હા, અહીં અને ત્યાંથી, ક્યાંક ને ક્યાંકથી હવે તમને મોટો નાણાકીય ફાયદો થઈ શકે છે. જે વસ્તુની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે હવે તમારી સાથે બનવાની છે. મિત્રો, હા, તમે ખુશીથી કૂદકો મારશો, કારણ કે મિત્રો, જો તમે જે સ્વપ્નમાં વિચાર્યું ન હતું તે વાસ્તવિકતામાં ફેરવાઈ જાય તો મિત્રો, ખુશી અનંત છે. અને હા, સંપત્તિની ઈચ્છામાં મિત્રો, તમે કોઈ મોટું કામ કરશો અને તે કાર્ય પૂર્ણ થશે અને તમને અપાર સંપત્તિ મળશે. મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે જો તમને સંપત્તિ જોઈએ છે, જો તમને અપાર સંપત્તિની ઈચ્છા છે, તો આ ખૂબ જ સારો સમય છે.
તમે જેટલા પરસેવા વહાવશો તેના કરતાં હજારો ગણા વધુ પૈસા તમને મળશે. તો મિત્રો, તમે બુદ્ધિશાળી છો અને તમે સારી રીતે જાણો છો કે તમારે શું કરવાનું છે. હવે તમારે ફક્ત એક જ કામ કરવાનું છે અને તે છે તમારા સપનાઓ તરફ સખત મહેનત કરવી. શનિદેવ તમને સાથ આપશે. શનિ તમને દરેક બાબતમાં સાથ આપશે મિત્રો, પણ એક વાત યાદ રાખો કે હવે તમારે તમારા મોંને તાળું મારવું પડશે. હા, હવે તમારે મોં બંધ રાખવું પડશે, કારણ કે આ દિવસોમાં તમારી સાથે કંઈક એવું બનશે કે તમારી જીભ તમારા પ્રિયજનોને દુઃખ પહોંચાડશે. જુઓ, તમારી જીભ કાતરની જેમ ફરશે. મિત્રો, થોડું કડવું છે પણ એ સાચું છે કે તમારી જીભ તમારા પ્રિયજનોનું હૃદય તોડી શકે છે, તમારા પ્રિયજનોનું હૃદય ટુકડાઓમાં વિખેરાઈ શકે છે, કારણ કે તમારી જીભ હવે તમારા વિરુદ્ધ થોડી વધુ ચાલશે. મિત્રો, તમે કંઈ પણ કહી શકો છો, તમે તમારા મોંમાંથી કંઈ પણ બોલી શકો છો, જેના કારણે મિત્રો માનશે કે તમે કંઈ પણ કહી શકો છો, જે તમારા પ્રિયજનોનું હૃદય તોડી શકે છે. મિત્રો, તેથી તમારે આમાં ખૂબ કાળજી રાખવી પડશે. તમારે તમારી જીભનું ખૂબ ધ્યાન રાખવું પડશે. તમારે તમારા મોંમાંથી દરેક શબ્દ ખૂબ કાળજીપૂર્વક ઉચ્ચારવો પડશે. જુઓ મિત્રો, ઘણી વખત આપણે ગમે તે પાપ કે સારા કાર્યો કરીએ છીએ, ભગવાન આપણને તરત જ તેનું ફળ આપે છે. ઉદાહરણ તરીકે, જો તમે અથવા કોઈ વ્યક્તિ ચોરી કરે છે અને પકડાઈ જાય છે અને થોડા દિવસોમાં જ આ જ જીવનમાં સજા પામે છે, તો મિત્રો, આ તેના તાત્કાલિક કર્મો છે જેના માટે તેને ફળ મળ્યું છે. પરંતુ બીજી બાજુ, જો કોઈ સારું કાર્ય કરે છે અને તેને તરત જ માનસન્માન મળે છે, તેને સફળતા મળે છે, પછી સમજવું કે તેને તેના કર્મોનું ફળ તરત જ મળી ગયું. પણ ક્યારેક એવું બને છે, જો કોઈએ પાછલા જન્મમાં કોઈને છેતર્યા હોય અથવા કોઈને છેતર્યા હોય અથવા કોઈ ખોટું કાર્ય કર્યું હોય તો શક્ય છે કે તે આ જન્મમાં પણ હેતરાય. પરંતુ જો તમે કોઈ મહાન સારું કાર્ય કર્યું હોય તો શક્ય છે કે તમને આગામી જન્મમાં પણ તેનું ફળ મળે. મિત્રો, લોકો ઘણીવાર કહે છે કે હું ખૂબ સારો છું અને છતાં મારી સાથે કંઈક ખોટું થઈ રહ્યું છે. તો મિત્રો, થાય છે કે તમારી સાથે કંઈક ખોટું થઈ રહ્યું છે કારણ કે તમે તમારા પાછલા જન્મમાં કંઈક ખોટું કર્યું હતું, તેથી જ આ જીવનમાં તમારી સાથે કંઈક ખોટું થઈ રહ્યું છે. પરંતુ તમે આ જીવનમાં જે સારું કરી રહ્યા હો તમને આવનારા જીવનમાં અથવા પછીના જીવનમાં તેનું સારું પરિણામ મળશે. તો આ કામનો ખેલ છે મિત્રો, જે આ રીતે ચાલે છે. જુઓ મિત્રો, એક બીજી વાત ધ્યાનથી સાંભળો. હું તમને તમારા જીવનનો ફક્ત એક સારાંશ આપીશ કે વાસ્તવિક વાત એ નથી કે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ છે, તમે ખુશ કેમ નથી?
હા, જુઓ, મુખ્ય વાત એ નથી કે તમારા જીવનમાં ખુશી અને આનંદ નથી, પણ વાસ્તવિક વાત એ છે કે તમે ખુશ નથી. હા, ખરી વાત એ છે કે તમે કેમ નારાજ અને નાખુશ છો, કારણ કે આપણે હાલમાં જે જીવનમાં જીવી રહ્યા છીએ તેમાં ઉદાસી જ એકમાત્ર સત્ય છે અને આ વિશે વિચારીને તમે તમારા જીવનમાં ખુશી અને આનંદ લાવી શકો છો. અમે જે કહીએ છીએ તે ખૂબ જ ધ્યાનથી અને ખૂબ સારી રીતે સાંભળો. મારા કહેવાનો મતલબ એ છે કે ભલે તમારા જીવનમાં ઘણું દુઃખ અને મુશ્કેલી હોય, પણ શું થાય છે કે ક્યારેક આપણા જીવનમાં એટલું દુઃખ નથી હોતું, એટલી બધી મુશ્કેલી નથી હોતી. જુઓ શું થાય છે, હું એક ઉદાહરણ લઈને સમજાવું છું કે તમારા ઘરમાં ખુશીઓ છે, પણ તેમાં એક વાત એ છે કે મિત્રો, તમારા જીવનમાં દરેક પ્રકારની ખુશીઓ છે, દરેક પ્રકારની ખુશી સારી નથી હોતી. ધારો કે તમારી પાસે તમારા જીવનમાં બધું જ છે, સંપત્તિ, પરિવાર અને બીજું બધું, પણ તમારા જીવનમાં ફક્ત એક જ વસ્તુ ખૂટે છે અને તે છે કોઈનો પ્રેમ. તમે કોઈનો પ્રેમ મેળવી શકતા નથી, પણ તમારી પાસે તમારા જીવનમાં બધું જ છે. જો કોઈ તમને દગો આપે તો તમે એવું શું કરશો કે તમે તેના માટે બધી ખુશી ભૂલી જશો? એના માટે તમે મિત્રો તમારા જીવનમાં રહેલી ખુશી તરફ નજર પણ નહીં કરો. માણસની આદત છે કે જો તેના જીવનમાં ફક્ત એક જ દુઃખ આવે છે તો તે તેના જીવનની બધી ખુશીઓ, સારી વસ્તુઓ, ખુશીઓ ભૂલી જાય છે. તે પોતાની સાથે બની રહેલી સારી બાબતો ભૂલી જશે અને ફક્ત તે દુઃખ પાછળ દોડશે, તે દુઃખ વિશે વારંવાર વિચારશે અને તેના જીવનની ખુશીનો નાશ કરશે. તમારા કિસ્સામાં પણ એવું જ છે મિત્રો. જો કોઈના જીવનમાં સારી દુનિયા હોય, સારો પરિવાર હોય, સારો પ્રેમી હોય, સારો જીવનસાથી હોય, સારા બાળકો હોય, પણ તેની પાસે ઓછી સંપત્તિ હોય તો તે શું કરે છે? સંપત્તિની શોધમાં તે પોતાના જીવનની બધી ખુશીઓનું બલિદાન આપે છે. ન તો તે ઘરમાં આનંદ માણી શકે છે અને ન તો તે તેના જીવનસાથી સાથે પ્રેમથી રહી શકે છે. તે બધી વસ્તુઓનો આનંદ બગાડે છે. અને હા, જો કોઈની પાસે સંપત્તિ હોય પણ તેનો સારો પરિવાર ન હોય તો સંપત્તિ હોવા છતાં તે ખુશ નથી. જો કોઈ વ્યક્તિ ઈચ્છે તો તે સંપત્તિથી આખી દુનિયા ખરીદી શકે છે, તે બધું શક્ય બનાવી શકે છે, પણ સંપત્તિ હોવા છતાં તે ખુશ નથી. તો મિત્રો, હું કહેવા માંગુ છું કે તમારી સાથે પણ એવું જ થઈ રહ્યું છે. તમારા જીવનમાં ખુશી છે, પણ જો તમારા જીવનમાં ફક્ત એક જ વસ્તુ ન હોય તો એ એક વાતને કારણે તમે તમારા જીવનની બધી ખુશીઓ ભૂલી જાઓ છો અને ફક્ત દુઃખી રહો છો. અને પછી ભગવાન શું કરે છે? ભગવાન જુએ છે કે મેં તેને આટલી બધી ખુશીઓ આપી, આટલા બધા મિત્રો આપ્યા. હું ભગવાનને કહું, હું મેં તેને ખૂબ ખુશી આપી, ઘણી બધી સારી વસ્તુઓ આપી, તેને મોટો પરિવાર આપ્યો, બધું આપ્યું, પણ છતાં તે ફક્ત એક જ વસ્તુ માટે નાખુશ છે. તેથી હું તેને વધુ દુઃખ આપીશ અને પછી ભગવાન બધી ખુશીઓ પાછી લઈ લેશે. તો મિત્રો, પ્રયાસ કરો કે જો તમારા જીવનમાં 1000 દુઃખ હોય અને ફક્ત એક જ ખુશી હોય, તો તે ખુશીમાં પણ ખુશ રહેવાનો સંકલ્પ કરો. 1000 દુઃખ ભૂલી જાઓ. જો તમે ફક્ત તે ખુશીમાં જ ખુશ રહેશો તો મિત્રો, ભગવાન તમારા જીવનમાં વધુ ખુશીઓ વધારશે. પણ જો તમે 1000 ખુશીઓ પછી પણ ફક્ત એક જ દુઃખ પર રડતા રહો છો, તો મને આશા છે કે ભગવાન તમારા જીવનમાંથી તે 1000 ખુશીઓ પણ ભૂંસી નાખશે. તમે મારી વાત સમજી ગયા હશો અને આવનારા દિવસોમાં તમારા જીવનમાં ખૂબ જ અદ્ભુત ફેરફારો થવાના છે. તો મિત્રો, વિડીયોને હમણાં જ લાઇક કરો અને જો તમને કોઈ પ્રશ્ન કે સમસ્યા હોય તો કોઈ પણ ખચકાટ વિના કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં પૂછો અને લખો, હું તમને તે બિલકુલ મફત આપીશ.